ઓછા ખર્ચે, ઓછી મહેનતે લાંબા ગાળાની આવક આવતી સમૃદ્ધ ખેતી એટલે સરગવાની ખેતી. કપરાડાના ખેડૂતનું સરગવાની ખેતી તરફ પ્રયાણ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીના 5 સિદ્ધાંતોના આધારે વાલવેરી ગામના ખેડૂત કાશીરામ ચૌધરીએ સરગવાના 350 છોડ રોપ્યા. સરગવાની સિંગની સાથે તેના પાંદડા અને ફૂલની પણ ઔષધિ બનાવવા માટે ભારે ડિમાન્ડ જોવા મળી રહી છે. સરગવાની સાથે પપૈયાની ખેતી પણ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી કરી ખેડૂતોને નવી રાહ ચીંધી છે.
જો તમે ખેડૂત છો અને તમારે ઓછા ખર્ચે, ઓછી મહેનતે લાંબા ગાળા સુધી આવક મેળવવી છે, તો પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી સરગવાની ખેતી તમારા માટે ઉત્તમ ગણાશે. આ ખેતીનો પાક એવો છે કે તેની સિંગમાંથી તો આવક મળે જ છે, પરંતુ તેના પાંદડા અને ફૂલમાંથી ઉપયોગી દવા બનતી હોવાથી ખૂબ જ સારી એવી આવક આપે છે. પ્રાકૃતિક ખેતીના 5 આયામો પર વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વાલવેરી ગામના જામલી ફળિયામાં રહેતા પ્રગતિશીલ ખેડૂત કાશીરામ રામજીભાઈ ચૌધરીએ પોતાના ખેતરમાં સરગવાના 350 ઝાડની ખેતી કરી અન્ય ખેડૂતોને પણ પ્રેરણા આપી છે. ખેડૂત કાશીરામ ચૌધરી પણ અન્ય ખેડૂતોની જેમ પહેલા પરંપરાગત પદ્ધતિથી રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ ગુજરાતના રાજ્યપાલ તરીકે આચાર્ય દેવવ્રતજીએ સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતીની જ્યોત પ્રજ્વલિત કરી ખેડૂતો ઝેરયુક્ત રાસાયણિક ખેતી છોડી મનુષ્ય અને જમીનના સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ ગણાતી ઝેરમુક્ત પ્રાકૃતિક ખેતી કરે તે માટે ગામે ગામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ, કિસાન ગોષ્ઠી અને જિલ્લા તથા રાજ્ય બહાર ખેડૂતોને મોડલ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત માટે પ્રવાસની પ્રવૃત્તિઓ મિશન મોડમાં ઉપાડી હતી.
આગળ અમારી પરંપરા બાપ દાદા આમાં જ અડદ, તુવર ને નાગલી કરતા હતા અને વરાઈ. પછી એ છોડીને પછી અમે પેલા આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ ગયો. પછી આમાં પેલી તાલીમ આપ્યા કરે કે સરગવાની ખેતી કરવાથી આ ફાયદો થાય, તે ફાયદો થાય. પછી મેં વિચાર કર્યો કે સરગવાની ખેતી કરવા જેવી છે એમ. એટલે પછી આ સરગવા 350 રોપી દીધા ને આમાં માર્કેટ અમારે પહેલાં ઉડાન ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે, એ લોકોએ અમને આપ્યા અને રોપી દીધા. પછી એ લોકો કહે જો તમારે માર્કેટમાં ભાવ સારો મળે તો ત્યાં આપી દેવાનો, નહીં સારો મળે તો અમને આપી દેવાનો એમ.
અમે છેલ્લા લાસ્ટ 4 વર્ષ પહેલાં અમે આચાર્ય દેવવ્રતના જે ગાંધીનગર ખાતે અડાલજ ખાતે જે પ્રાકૃતિક ખેતીનું જે તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યાંથી અમને આચાર્ય દેવવ્રત સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અમે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને ત્યારબાદ હવે પછી અમે કપરાડા તાલુકાની અંદર દરેક ગામોમાં અમે પ્રાકૃતિક ખેતીની ખેડૂતોને તાલીમો આપીએ છીએ અને સાથે સાથે માર્ગદર્શન પણ આપીએ છીએ અને ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરતા થાય એવી અમે એમને સમજણ અને માહિતી પણ પૂરી પાડીએ છીએ.
બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાહબરી હેઠળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આર્થિક ભારણ ન પડે તે માટે દેશી ગાય સહાય યોજના, બીજામૃત જીવામૃત બનાવવા માટે સહાયની યોજના સહિત અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી હતી, જેને પગલે કપરાડાના વાલવેરી ગામના ખેડૂત કાશીરામભાઈ ચૌધરી પણ પ્રાકૃતિક ખેતી તરફ દોરાયા હતા. માત્ર કાશીરામભાઈ જ નહીં, પરંતુ તેમના જેવા અનેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી કરી આર્થિક સમૃદ્ધિના દ્વાર ખોલ્યા છે.